બાકી આ સિત્તેર એસી વર્ષનું જીવન છે, ભગવાને જીવન તો પશુ પંખીને પણ આપેલું છે. સવારે ઉઠીએ, ખાઈએ, પીએ, આનંદ કરીએ, નોકરી ધંધા વેપાર કરીએ, મેગેઝિન વાંચીએ, છાપા વાંચીએ, ટીવી જોઈએ, પાનના ગલ્લા ઉભા રહીએ, બે પાન ચાવીએ, કંઈક પાર્ટીમાં જઈએ, આનંદ કરીએ અને રાત્રે આવીને સૂઈ જઈએ, એટલું જ જીવન જીવવાનું હોય તો it is dog life, donkey life, cat life. એ તો મનુષ્યનું જીવન નથી, એ તો પશુ પંખી કરે છે. જીવનના અંતે આપણે આપણી છાતી ઉપર હાથ મૂકીને કહી શકવા જોઈએ કે yes, I lived my life, હું મારું જીવન જીવ્યો. એની માટે એક બહુ જ સુંદર વિચારધારા, તમે ટોપ મેનેજમેન્ટ ગુરુઝને વાંચો, ટોપ સોશિયલ રિલેશનશિપ ગુરુઝને વાંચો, ટોપ હેલ્થ મેનેજર્સને તમે સમજો, તો એક સરસ લાઈફસ્ટાઈલ શીખવાડે છે. At the end of the day, your lifestyle decides your life. એ હકીકત છે. રોજિંદુ જીવન છે, તમારો દૈનિક ક્રમ છે, એ તમારું જીવન નક્કી કરે છે. તો eight plus eight plus eight is the system. દિવસમાં ચોવીસ કલાક આપણી પાસે છે. એ ચોવીસ કલાકને સારી રીતે આઠ વત્તા આઠ વત્તા આઠ સિસ્ટમમાં આપણે ઢાળવાના. અને seventy percent of your life you live in the eight plus eight plus eight system. It is a well lived, beautiful, dignified, balanced life. પ્રથમ આઠ કલાક છે એ તમારો પ્રામાણિક પુરુષાર્થ. તમે જે પણ ક્ષેત્રમાં હો એ ક્ષેત્રમાં તમારો પ્રામાણિક પુરુષાર્થ હોય, નૈતિક પુરુષાર્થ હોય, સિદ્ધાંત નીતિ નિયમને વળગી રહીને તમારો પુરુષાર્થ હોય, એ પ્રથમ આઠ કલાક છે. તો આપણે જે વ્યવસાયમાં છીએ એમાં આપણે પુરુષાર્થ તો કરીએ છીએ, કારણ કે પુરુષાર્થ વગર તો કોઈ વ્યક્તિની પ્રગતિ છે નહીં. આફ્રિકાના જંગલ માટે એક બહુ જ સરસ કહેવત છે કે every morning when the sun rises, the slowest lion has to run minimum faster than the slowest gazelle to see the evening. જે ધીમામાં ધીમો સિંહ હોય ને, એને ધીમામાં ધીમા હરણ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે તો એ સાંજ જોવે, નહીં તો ભૂખ્યો મરી જાય.
અને the slowest gazelle has to run minimum faster than the fast slowest fastest lion to see the evening. કે ધીમામાં ધીમું જે હરણ હોય ને, એને પણ ઝડપીમાં ઝડપી સિંહ કરતા થોડુંક તો ઝડપી દોડવું પડે, તો એ સાંજ જોવે, નહીં તો શિકાર થઈ જાય. આ વાતના અંતે બહુ બ્યુટીફુલ કોટેશન શીખ રૂપે છે. So whether you are the lion or the gazelle, when the sun rises, you have to run. તમે જંગલમાં હરણ હો કે સિંહ હો, પણ સૂર્યોદય થાય એટલે દોડવું તો પડે જ. દરેકે દોડવું પડે. એટલે પુરુષાર્થ તો જીવનનો એક ક્રમ છે, એમાં ગભરાવાનું નહીં, મૂંઝાવાનું નહીં, થાકવાનું નહીં. પણ ઘણી વખત આ માટે પણ હસતા હસતા લોકો કહેવત કહે છે કે એવરીબડી રન્સ, બધાએ દોડવું પડે. The poor man runs for bread and the rich man runs to digest the bread. બિચારો ગરીબ માણસ સવારના પહોરમાં દોડે, શેની માટે? બ્રેડ માટે. અરે અમીર માણસ પણ દોડે, શેની માટે? પચાવવા માટે. પણ એવરીબડી હેઝ ટુ રન. પણ એ જે પુરુષાર્થ કરીએ છીએ એમાં નૈતિકતા અને પ્રામાણિકતા, તો તમને જીવનમાં સંતોષ રહે. તમે કોઈને છેતરો, કોઈની સાથે ખોટી વાત કરો, કોઈના પૈસા ખોટી રીતે તમે લઈ લો, ચલો એ વ્યક્તિ તો કદાચ છેતરાઈ ગયો, પણ તમે પણ તમારી જાતને છેતરી. એ તો પૈસામાં છેતરાણો, તમે આનંદમાં, સંતોષમાં છેતરાઈ ગયા. અંગ્રેજીમાં કહેવત છે, no pillow is as soft as a clear conscience. તમારું હૃદય ચોખ્ખું હોય એના જેવું પોચામાં પોચું ઓસીકું રાત્રે સુવા માટે એકેય નથી. તમને રાત્રે સૂતી વખતે એમ થાય કે મેં કોઈને છેતર્યો નથી, મેં કોઈનું ખોટું લીધું નથી, તો એ તમારી માટે the best pillow, the softest pillow to rest your head upon. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા કોઈ દિવસ છોડવી નહીં. ગમે તે સંજોગો આવે, ગમે તે પરિસ્થિતિ આવે, પણ નીતિમત્તા અને પ્રામાણિકતાને હંમેશા વળગી રહેવાનું. અને જો તમે નીતિમત્તા કે પ્રામાણિકતાને વળગી ના રહો તો ગમે તે વ્યક્તિ હોય એના જીવનમાં નાના મોટા પ્રશ્નો આવવાની શક્યતા છે જ. બેઝિકલી આપણા દરેકના હૃદયમાં એક સ્વભાવ છે, એક હ્યુમન નેચર છે કે કંઈક ખોટું થઈ જાય આપણાથી, ખોટું કરવાનું મન થઈ જાય, અને માણસનું મન છે એટલે દોડી જાય, પણ મેક્સિમમ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરવાનો. તો નીતિમત્તા અને પ્રામાણિકતાને આપણે વળગી રહીએ.
નીતિમત્તા અને પ્રામાણિકતાને ચૂકીને કોઈ વ્યક્તિ આગળ વધી નથી અને વધી શકશે નહીં, અને કદાચ ભૂલથી વધી ગઈ તો એ પાછી પડશે જ. તમારી કંપનીનું નામ સત્યમ હોય ને તમે અસત્ય પ્રેક્ટિસીસ કરો તો? રેફરન્સ યાદ આવે છે? આઠ હજાર કરોડનો વ્યક્તિ અત્યારે જેલમાં છે, seven years of rigorous imprisonment. જે વ્યક્તિ દિવસમાં ત્રણ વખત થ્રી પીસ સૂટ બદલતા હતા, પરેશભાઈ, જે વ્યક્તિ દિવસમાં ત્રણ વખત થ્રી પીસ સૂટ બદલતા હતા એ વ્યક્તિ અત્યારે જેલમાં કેદીના કપડાં પહેરીને ચટાઈ ઉપર સૂવે છે. આઠ હજાર કરોડનો મામલો. તમે કિંગ ઓફ the skies હો, પણ તમે નીતિ નિયમ અને પ્રામાણિકતા ચૂકો તો તમારે ભારત છોડવું પડે. અને તો ભગવાનની ઈચ્છાથી હવે પાછા આવે, અને પાછા આવીને મોઢું ખોલશે એટલે ઘણા બધા તકલીફમાં આવવાના છે. યુકેની કોર્ટે તો કહી દીધું છે કે એક્સ્ટ્રાડિશન માન્ય છે, હવે અહીંયા લાવવાના છે એમને. નવ હજાર કરોડનું કૌભાંડ કર્યું છે. The world is round, it has no corners, so it does not have the place to keep your wrongs. પૃથ્વી ગોળ છે, ગોળ આકારને કોઈ ખૂણો નથી, એટલે આપણું કરેલું ખોટું એને સંઘરવા માટે એની પાસે જગ્યા નથી. એ સિદ્ધાંત છે.